નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. ગુજરાતમાં ફરીવાર કાતિલ ઠંડીનું મોજું આવશે, માવઠું થશે, અંબાલાલ પટેલની આગાહી. હવામાન વિભાગે આપેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં અત્યારે 7 દિવસ હવામાન શુષ્ક રહેશે. આગામી 2થી 3 દિવસ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો જોવા મળી શકે છે, જે બાદ ફરીથી તાપમાનમાં ઘટાડો નોંધાશે. હાલ સૌરાષ્ટ્ર, kutch સહિત ગુજરાતભરમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવનોની અસર જોવા મળી રહી છે. તે બાદ પવનની દિશા બદલાતા તાપમાનમાં વધારો ઘટાડો નોંધાઈ શકે છે. મળતી માહિતી પ્રમાણે બુધવારે naliyaમાં 6.4 ડિગ્રી અને bhujમાં 11.4 ડિગ્રી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ઠંડી બાદ માવઠાની આગાહી કરતા જણાવ્યું છે કે 14 જાન્યુઆરીથી રાજ્યના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ, મધ્ય gujarat, ઉત્તર gujarat, kutchના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રમાં વરસાદી છાંટા થવાની શક્યતા રહેશે. દક્ષિણ gujarat તેમજ ahemdabad, gandhidhamના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. જાન્યુઆરીની શરૂઆતમાં તાપમાન સામાન્ય રહેશે.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 2 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.